Ahmedabad ખાતે C M A Institutes of Town Planners ઇન્ડિયાના વેસ્ટર્ન ઝોનના કોન્ફરન્સનો શુભારંભ કરાવેલો હતો. Ahmedabad ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટાઉન પ્લાનર્સ ઇન્ડિયાના વેસ્ટર્ન ઝોનની બે દિવસીય કોન્ફરન્સનો શુભારંભ કરાવેલો હતો. આ વેળાએ મુખ્યમંત્રીશ્રીએ શહેરી આયોજન ક્ષેત્રના અગ્રણીઓ સાથે સંવાદ સાધેલો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે શહેરો લિવેબલ અને લવેબલ બને તે રીતે વિકાસનું આયોજન થાય તે અત્યંત જરૂરી છે. માત્ર વિકાસ નહીં પણ સસ્ટેનેબલ વિકાસ પર સરકાર ભાર મૂકી રહી છે. આ માટે ગ્રીન મોબિલિટી, વોટર તથા વેસ્ટ રિસાયકલિંગ સહિતની બાબતોને ધ્યાનમાં લઈ શહેરી વિકાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ આ પ્રસંગે શહેરી વિકાસમાં વધુમાં વધુ વૃક્ષોનું અને વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવે તેવું આહવાન કરેલું હતું. આ બે દિવસીય કોન્ફરન્સમાં ટ્રા- ટાઉન પ્લાનિંગની દિશામાં ખૂબ જ પ્રોડક્ટિવ વિચાર વિમર્શ કરવામાં આવ્યો અને અતિ આધુનિક લાભ રાજ્ય અને દેશના નાગરિકોને પ્રાપ્ત થાય તેવી શુભકામના વ્યક્ત કરવામાં આવી.